લોકસભાની ચૂંટણી પછી જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા દળોની તૈનાતીમાં આયોજિત ઘટાડો અને Arms Force Special Power Act ને દૂર કરવા પર પણ વિચારણા કરવામાં આવશે. હવે જમ્મુ કાશ્મીર પોલીસ કાયદો અને વ્યવસ્થા અને આતંકવાદના મોરચે આગળ રહેશે. તે જ સમયે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની રચના કરવામાં આવશે અને આ પીએમ મોદીનું વચન છે. મોદીના વચનનો અર્થ પૂરો થવાની ગેરંટી છે. હુરિયત કે પાકિસ્તાન સાથે વાતચીતનો કોઈ ઈરાદો નથી. કાશ્મીરના યુવાનો સાથે જ વાતચીત થશે. ગુલામ જમ્મુ કાશ્મીર અને ભારતનો એક ભાગ છે. ભારતની સંસદે પણ એક ઠરાવ પસાર કર્યો છે. પાકિસ્તાને ગુલામ જમ્મુ કાશ્મીર પર કબજો જમાવ્યો છે. ગુલામ જમ્મુ કાશ્મીરની ધરતી અને ત્યાં રહેતા મુસ્લિમો પણ આપણા ભાઈ બહેન છે. ગુલામ જમ્મુ અને કાશ્મીર ભારતમાં વિલીનીકરણ દરેક ભારતીયની ઈચ્છા અને ધ્યેય છે. વડાપ્રધાને વચન આપ્યું છે કે અહીં લોકશાહી પુનઃસ્થાપિત કરવામાં આવશે, પરંતુ તે ત્રણ પરિવારો પીડીપી અને એનસી અને કોંગ્રેસની લોકશાહી નહીં હોય. અહીં જનતા દ્વારા ચૂંટાયેલ સરકાર જ બનશે. આ ખાતરી કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મંગળવારે મોડી સાંજે એક ટીવી ચેનલને આપેલી મુલાકાતમાં આપી હતી.